Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે કુર્તી પેન્ટની પેરમાં collection આવેલું છે, તો એ જોવાનું છે. આ છે કુર્તી, સરસ હાથીવાળી, મોરવાળીની એ રીતની પ્રિન્ટમાં, સોફ્ટ મટીરિયલમાં. આ એનું ઝીણી પ્રિન્ટમાં સરસ પેન્ટ આવશે અને શ્રીફોનનો દુપટ્ટો છે. અને આમાં બધી સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ ને ડબલ એક્સેલ સુધીની સાઇઝ છે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 550 રૂપિયા. આ પણ આપણે સરસ ઠંડો કલર છે. આ સેમ જ મટીરિયલમાં collection છે. પ્રિન્ટ પણ એકદમ ફાઇન છે અને લેરિયાવાળી પ્રિન્ટમાં પેન્ટ છે. આની સાઇઝ છે, આમાં પણ આપણે બધી સાઇઝ મળી જશે, એમ, એલ, એક્સેલ ને ડબલ એક્સેલ. આની પાસે એમ જ પ્રાઇસ છે, 550 રૂપિયા. સોફ્ટ મટીરિયલમાં આવશે અને શ્રીફોનનો દુપટ્ટો આવશે. આ પણ આપણે પિંક કલરમાં અને આ એનું પેન્ટ છે. અને આમાં પણ આપણે બધી સાઇઝ મળી જશે, એમ, એલ, એક્સેલ ને ડબલ એક્સેલ. આની પાસે આ સેમ જ મટીરિયલમાં છે, શ્રીફોનનો દુપટ્ટો આવશે અને આની પ્રાઇસ છે 550 રૂપિયા. આ પણ આપણે સરસ સોફ્ટ મટીરિયલમાં છે, રેયોનમાં. આ રીતના આગળ વર્ક આવશે. સરસ કલર પણ સરસ છે, વરિયાળી કલર જેવો, ઇંગ્લિશ કલર. આ રીતના સરસ ઝીણી પ્રિન્ટમાં પેન્ટ આવશે ફાઇન અને ફેન્સીમાં સરસ દુપટ્ટો આવશે. આ રીતના દુપટ્ટો પણ એકદમ સરસ છે, સિક્વન્સ વર્કવાળો. અને આ મંચનું collection છે અને આમાં આપણે બધી સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 800 રૂપિયા. આ પણ આપણે સરસ ફ્લાવર પ્રિન્ટમાં ફોઇલ પ્રિન્ટ સાથે છે. વી નેકમાં, અત્યારે વી નેકની ફેશન ચાલે છે. એમાં મિરરનું કામ આપેલું છે ગળામાં અને લાઇનિંગવાળો સરસ પેન્ટ છે અને કંઈક ફ્લાવર પ્રિન્ટમાં પિંક કલરમાં છે અને આ રીતના સરસ ફેન્સીમાં દુપટ્ટો આવશે. આ પણ સેમ જ મટીરિયલ અને આગળ જોયું એની જેમ સેમ જ મટીરિયલમાં છે અને આમાં બધી સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. અને આની પ્રાઇસ છે ફક્ત અને ફક્ત 800 રૂપિયા, 850 રૂપિયા. આ પણ સરસ આપણે પ્યોર જયપુરી કોટનમાં, મટીરિયલ એકદમ સરસ સોફ્ટ આવશે કોટનમાં. સ્લીવ્સમાં આ રીતના પટ્ટી આપેલી છે, આ રીતના નેક છે અને રાઉન્ડ નેકમાં છે અને એમાં પ્લેન પેન્ટ આવશે કોટનનું અને કોટનનો દુપટ્ટો આવશે. એકદમ ફેન્સી અને યુનિક collection છે, સિમ્પલ અને સોબર. અને આમાં પણ આપણે બધી સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. અને આની પ્રાઇસ છે ફક્ત અને ફક્ત 1000 રૂપિયા.
આ બધું જે collection છે એ જે લોકો જોબ કરતા હોય, ઓફિસ વર્ક માટે, એ લોકો માટે બેસ્ટ collection છે. સિમ્પલ અને થોડુંક હેવીમાં અને યુનિક collection છે. આ પણ આપણે પ્યોર કોટનમાં છે. આ એનું પેન્ટ છે અને પ્યોર કોટનમાં દુપટ્ટો આવશે સરસ. આમાં બધી સાઇઝ અવેલેબલ છે. આ થોડુંક બધું collection હેવીમાં છે. આમાં એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 1000 રૂપિયો. આ પણ આપણે સેમ એ જ રીતના, પણ આમાં વીનેક છે, પ્યોર કોટનમાં, મટીરિયલ પ્રિન્ટ થોડીક અલગ છે. આ પણ બધું ઓફિસ વેરને લગતું એ રીતનું collection છે. આ રીતના સરસ પ્લેનમાં પેન્ટ આવશે. આ રીતના પ્યોર કોટનમાં આખો સોફ્ટ મટીરિયલમાં દુપટ્ટો આવશે અને આમાં આપણે એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ બધી સાઇઝ અવેલેબલ છે અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 1000 રૂપિયો. આ પણ આપણે પ્યોર જયપુરી કોટનમાં ઘેરામાં છે, ગોળમાં collection છે. આ રીતના નેક આવશે સરસ અને પ્રિન્ટમાં ઝીણી ઝીણી પ્રિન્ટમાં કોટનમાં પેન્ટ આવશે અને આ રીતના કોટનમાં જ દુપટ્ટો આવશે. આની પણ પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 1000 રૂપિયો. આમાં આપણે બધી જ સાઇઝ અવેલેબલ છે. મટીરિયલ બધું પ્રીમિયમ ક્વોલિટીનું છે, બધું હેવીમાં collection છે. આ પણ આપણે અસ્તરવાળી સરસ કુર્તી, આખી કુર્તી અસ્તરવાળી છે. આ રીતના હેન્ડવર્કનું કામ છે વી નેકમાં. અત્યારે વી નેકની ફ્લાવર પ્રિન્ટમાં બહુ ફેશન ચાલે છે. આ ફ્લાવર પ્રિન્ટમાં જ collection છે અને ફાઇન સિલ્કનું આખું સોફ્ટ મટીરિયલમાં પેન્ટ આવશે અને સરસ એકદમ ફેન્સીમાં દુપટ્ટો આવશે. ફાઇન પ્રસંગમાં, પાર્ટી વેરમાં ચાલે એ રીતનું. આ રીતના ફાઇન સિક્વન્સ વર્કવાળો ફ્લાવર પ્રિન્ટવાળો દુપટ્ટો આવશે ફેન્સીમાં અને આમાં આપણે બધી સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ અને આની પ્રાઇસ છે 1050 રૂપિયા. આ પણ આપણે એકદમ શ્રીફોન ટાઈપનું સિલ્કનું મટીરિયલ છે, એકદમ સોફ્ટ મટીરિયલમાં રાઉન્ડ નેકમાં સરસ આખી ગોળમાં કુર્તી છે. સિલ્ક બેઝ ઉપર આખી કુર્તી છે એ અસ્તરવાળી છે. આ રીતના ફાઇન વર્ક આવશે સરસ અને એનું પેન્ટ આવશે આ રીતના. આ બધું જ collection છે એ પ્રસંગોમાં પ્રીમિયમ collection છે, બધું પ્રસંગોમાં બધામાં પહેરાય એ રીતનું ને ફાઇન કોટનનો સિલ્કનો આ રીતના દુપટ્ટો આવશે સરસ અને આમાં બધી સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ બધી સાઇઝ છે. આ ગોળમાં છે સિલ્ક બેઝ ઉપર અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 1400 રૂપિયા.
આ રીતના સરસ મોરવાળું આખું હેન્ડવર્ક આવશે ગળામાં, ઝીણી પ્રિન્ટ છે સરસ. આ રીતનું collection આપણે પહેલાં આવેલું છે, પણ એ ગોળમાં નહોતું. આ રીતના અહીંયા વર્ક પણ છે સ્લીવ્સમાં ઝીણી પેટર્નમાં અને ગોળ છે અને મટીરિયલ એકદમ સોફ્ટ છે સરસ. અને આખી ઇનરવાળી કુર્તી છે અને એમાં આ જ રીતના બાંધણીવાળો ફાઇન સરસ દુપટ્ટો છે પ્યોર કોટનમાં, ફેન્સીમાં સરસ. આ બધુંય થોડુંક મટીરિયલ વાઇઝ અને લુક વાઇઝ બધી રીતના થોડુંક હેવીમાં અને પ્રીમિયમ ક્વોલિટીની વસ્તુ છે. આ એનું પેન્ટ આવશે અને ઘેરામાં કુર્તી છે અને આમાં સાઇઝ બધી અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ સુધીની સાઇઝ છે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 1150 રૂપિયા. આ પણ નવિયા બ્રાન્ડનું છે, પ્રીમિયમ ક્વોલિટીમાં. આ રીતના સરસ હેન્ડવર્કનું કામ આપેલું છે, હેન્ડવર્ક અને એમ્બ્રોડરી. એ જ રીતના બે સ્લીવ્સમાં પણ આ જ રીતના કામ આપેલું છે, તમે જોઈ શકો. આ થોડુંક યુનિક છે અને સરસ આખું ગોળ રાઉન્ડમાં ઘેરામાં કુર્તી છે અસ્તરવાળી. અને આ રીતના સરસ એનું પેન્ટ આવશે, આખી પેર જ છે. આ સોરી પ્લાઝો પેર છે, ના પેન્ટ જ છે. આ રીતના પેન્ટ આવશે સરસ અને ફેન્સીમાં ફાઇન દુપટ્ટો આવશે. આ ચાંદલા ચૂંદડીમાં બધામાં ચાલે એ રીતનું collection છે, હેવીમાં છે. અને આ રીતના ફાઇન ફેન્સીમાં લટકણવાળો સરસ દુપટ્ટો આવશે. આમાં પણ કટવર્કની ડિઝાઇન, એમ્બ્રોડરી વર્ક આપેલું છે અને સિલ્ક બેઝ ઉપર છે. અને આમાં આપણે સાઇઝ છે ને એ બધી અવેલેબલ છે, M, L, XL, double XL અને 3XL સુધીની સાઇઝ આમાં અવેલેબલ છે, 3XL સુધી. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 1750 રૂપિયા. Nidhi સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનું નવું અપડેટ આવે એ જોવા મળે. અને વિડીયો આગળ ને આગળ શેર કરજો, જે લોકોને લેવાનું હોય એ લોકોને આઈડિયો આવે. અને લગ્ન પ્રસંગ, ચાંદલા ચૂંદડી, દેવા લેવામાં, પેરામણીમાં બધું જ collection અવેલેબલ છે. તો એકવાર જરૂર ને જરૂર Nidhi સિલેક્શનની મુલાકાત લેજો.